જય માતાજી મિત્રો, મારું નામ છે Bhikhaji Thakor. તો આજે આપણે વાત કરીશું કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ હમણાં 2 મહિનાથી કોઈને મળતું નથી. તો મારા અંદર ઘણા મેસેજ આવી રહ્યા છે અને ઘણા કોમેન્ટ પણ કરી રહ્યા છે કે ભાઈ, અમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ નથી મળતું, એના માટે કયું સેટિંગ કરવું, શું રિપોર્ટ કરવો, તો ભાઈ જવાબ આપો. તો મેં એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો છે. તો વિડીયોની અંદર બનાવી રહેજો તો જ તમને ખબર પડશે કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન લેવા માટે શું કરવું જોઈએ. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે નવા મિત્રો ફેસબુકની અંદર આવ્યા છે અને કામ કરી રહ્યા છે પૈસા અને કમાણી કરવા માટે, તો મિત્રો ઘણા મિત્રોને જે પહેલાંના ક્રિએટરો હતા એમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી ગયું છે અને જે નવીસર કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ લેવા માટે આવ્યા છે એ ઘણા મિત્રોને ગાયબ પણ થઈ ગયું છે. તો આ બધાનું સોલ્યુશન આ વિડીયોની અંદર આપવાનો છે. એકદમ મોટિવેશનલ વિડીયો છે, તો વિડીયોને પૂરો સાંભળજો તો જ તમને ખબર પડશે. તો જે મિત્રોને ગાયબ થઈ ગયું છે તો એ મિત્રોને શું કરવું? કન્ટેન્ટ મોનેટાઇઝેશન જે મિત્રોને ગાયબ થઈ ગયું છે તે મિત્રોને શું કરવું? જે મિત્રોને ગાયબ થયું તે મિત્રોને માત્ર ઓરિજિનલ રીલ નાખવાની છે ફેસ વેલ્યુ સાથે. એ કોઈ પણ તમે એની અંદર બોલી શકો છો, બ્લોગ વિડીયો બનાવી શકો છો. ઓરિજિનલ રીલ નાખશો તો તમને ઓટોમેટિક તમારું કન્ટેન્ટ મોનેટાઇઝેશન ગાયબ થઈ ગયું છે તો પાછું પણ આવી જશે અને સેટઅપ પણ થઈ જશે અને મોનેટાઇઝ પણ થઈ જશે. તો તમારે રેગ્યુલર એક મહિનાથી 15 દિવસ રેગ્યુલર આવી રીતે રીલ મૂકવાની છે. દાડાની 3થી 4 રીલ તમે મૂકી શકો છો અને વધારે પણ મૂકી શકો છો. આ હું તમે રેગ્યુલર એક મહિના સુધી કરશો, 15 દિવસ સુધી કરશો તો તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી જશે અને મોનેટાઇઝ પણ થઈ જશે. તો ઓરિજિનલ વિડીયો અને રીલ કરવાનું છે અને દાડામાં એક વખત તમે લાઈવ કરવાનું છે 10 મિનિટનોથી વધારે. અને એક બીજી વાત કે જે મિત્રોને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ગાયબ નથી થયું ને મિત્રોને સેટઅપ નથી મળતું તો શું કરવું જોઈએ? તો એના માટે તમારે એ જ સેમ કરવાનું છે. જે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ ગાયબ થઈ ગયું છે એવી રીતે તમારે પણ ઓરિજિનલ રેગ્યુલર કામ કરવાનું છે, ઓરિજિનલ રીલ નાખવાની છે, ઓરિજિનલ વિડીયો નાખવાના છે અને ઓરિજિનલ ફોટો નાખવાનો છે. એની અંદર કોઈ ડુપ્લિકેટ નાખવાનું નથી. કેમ કે હમણાંથી એવું મોટું અપડેટ આવી ગયું છે કે કોઈને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળતું નથી, એટલા માટે કોઈ રિપોર્ટ કરવાની જરૂર નથી ને કોઈને કોઈ સાથે વાત કરવાની જરૂર નથી. એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો ફેસબુક રિલેટેડ. તો આ મારી ચેનલમાં માત્ર ફેસબુકને લગતી જ માહિતી આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક મોનેટાઈઝ થઈ જશે અને હમણાંથી Facebook content monetization tool ઘણા લોકોને ઓછા મળી રહ્યા છે, એટલા માટે ટેન્શન ના લેવું અને મહેનત કર્યાવાળી રાખો મિત્રો. મહેનત ચાલુ રાખો, તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ 100% મળી જશે. ઓરિજિનલ વિડીયો હોવો જોઈએ અને ઓરિજિનલ તમારા ફોટો હોવા જોઈએ. તો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.